છોટાઉદેપુરના બોડેલીમાં એક રહેણાંક મકાનમાં મોડી રાત્રે ભીષણ આગ લાગવાની ઘટના બની. અલીખેરવા વિસ્તારની નર્મદા વસાહતમાં આવેલા ઘરમાં પરિવારના ત્રણ સભ્યો રાત્રે ઊંઘી રહ્યા હતા ત્યારે જ આગ ફાટી નીકળી. નિંદ્રાધીન પરિવારને આગ લાગ્યાની જાણ થતાં જ તાત્કાલિક તેઓ ઘરની બહાર દોડી આવ્યા, જેથી તમામ લોકોનો બચાવ થયો છે. આગના પગલે ફાયર વિભાગને તાત્કાલિક જાણ કરવામાં આવી હતી. બોડેલી ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવ્યો હતો. જોકે ત્યાં સુધીમાં ઘર અને ઘરનો સામાન બળીને ખાખ થઈ ગયો હતો. જોકે ઘરમાં રહેલા તમામ ત્રણ વ્યક્તિનો આ બાદ બચાવ થયો છે. સ્થાનિક પ્રશાસને રાહતનો શ્વાસ લીધો છે. હાલ તો મકાનમાં આગ લાગવાનું ચોક્કસ કારણ સ્પષ્ટ થયું નથી, પરંતુ શોર્ટ સર્કિટના કારણે આગ લાગ્યા હોવાનું અનુમાન. આગનું સાચું કારણ તો ફોરેન્સિક નિષ્ણાતોની તપાસ બાદ જ સ્પષ્ટ થશે. અલીખેરવા વિસ્તારની નર્મદા વસાહતમાં આવેલા ઘરમાં પરિવારના ત્રણ સભ્યો રાત્રે ઊંઘી રહ્યા હતા ત્યારે જ આગ ફાટી નીકળી. નિંદ્રાધીન પરિવારને આગ લાગ્યાની જાણ થતાં જ તાત્કાલિક તેઓ ઘરની બહાર દોડી આવ્યા, જેથી તમામ લોકોનો બચાવ થયો છે. આગના પગલે ફાયર વિભાગને તાત્કાલિક જાણ કરવામાં આવી હતી. બોડેલી ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવ્યો હતો. જોકે ત્યાં સુધીમાં ઘર અને ઘરનો સામાન બળીને ખાખ થઈ ગયો હતો. જોકે ઘરમાં રહેલા તમામ ત્રણ વ્યક્તિનો આ બાદ બચાવ થયો છે. સ્થાનિક પ્રશાસને રાહતનો શ્વાસ લીધો છે. હાલ તો મકાનમાં આગ લાગવાનું ચોક્કસ કારણ સ્પષ્ટ થયું નથી, પરંતુ શોર્ટ સર્કિટના કારણે આગ લાગ્યા હોવાનું અનુમાન. આગનું સાચું કારણ તો ફોરેન્સિક નિષ્ણાતોની તપાસ બાદ જ સ્પષ્ટ થશે.